એવા મંદિરની વાત કરવાના છે જે ગામ જૂનીધરી, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ. જૂનીધરી ગામની પાસે બે કિલોમીટર દૂર અંતરે આવેલું ખાંડીવાવ ખોડિયાર માતાજી તથા વાઘેશ્વરી માતાજી નું મંદિર છે. અહીંયા તમે સુંદર એવો નજારો, કુદરતી નજારો જોઈ શકો છો. મનમોહક દ્રશ્યો અહીંયા તમને જોવા મળશે. આ મંદિરની બાજુમાં ખાંડી વાવ આવેલી છે, એના પણ આપણે દર્શન કરીશું. આ મંદિરે દર રવિવારે દર રવિવારે અહીંયા ઘણા બધા ભક્તો આવે છે. આ છે ખાંડી વાવ. આ વાવમાં ખૂબ પાણી છે અત્યારે હાલ. આ વાવના નામ ઉપરથી આ મંદિરનું નામ ખાંડી વાવ ખોડિયાર માતાજી મંદિર રાખવામાં આવ્યું છે. અહીંયા ખોડિયાર માતાજી તથા વાઘેશ્વરી માતાજી સાક્ષાત બિરાજમાન છે. અહીંયા ગામ લોકો દર રવિવારે આવે છે, માતાજીની પૂજા અર્ચના કરે છે, માતાજીનો પ્રસાદ પણ ગ્રહણ કરે છે અને દર રવિવારે અહીંયા પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આ તમે મંદિરનો ગર્ભગૃહ જોઈ શકો છો. મંદિરની અંદર માતાજીની બે મૂર્તિ બિરાજમાન છે. સુંદર મજાની માતાજીની પ્રતિમા છે. બાજુમાં ગણપતિ દાદા છે, તે પણ આ મંદિરમાં બિરાજમાન છે. અહીંયા બે મૂર્તિ સુંદર પ્રકારની માતાજીની છે. ગામ લોકો અહીંયા સેવા પૂજા કરે છે અને માતાજીને રીઝવે છે. આ મંદિરમાં લોકો મનોમન બાધા રાખતા હોય છે અને માતાજી તેમની મનોકામના પૂર્ણ કરે છે, જેથી કરીને લોકો બાધા પૂર્ણ કરવા માટે દર રવિવારે માતાજીના મંદિરે આવે છે. આ છે ખોડિયાર માતાજી અને બાજુમાં છે વાઘેશ્વરી માતાજી. અહીંયા બે મૂર્તિઓનું તમને સુંદર એવા દર્શન થશે. અહીંયા વાઘેશ્વરી માતાજી તથા ખોડિયાર માતાજી સાક્ષાત બિરાજે છે. ખોડિયાર માતાજીનું સુંદર એવું પ્રતિમા તમે જોઈ શકો છો.
ખોડિયાર માતાજીની બાજુમાં વાઘેશ્વરી માતાજીની પ્રતિમા આવેલી છે અને એ પણ સુંદર એવી પ્રતિમા છે. માતાજી સાક્ષાત બિરાજે છે. તમારી મનોકામના અવશ્ય પૂર્ણ કરશે. તમે કોઈપણ પ્રકારની મનોકામના રાખો તો માતાજી તમારી પૂરી કરે છે. અહીંયા આ મંદિરનો ઇતિહાસ એવો છે કે જે લોકોને બાળકો થતા ના હોય, લોકોને રોજગાર ધંધો નોકરી ના મળતી હોય તો મનોમન બાધા રાખે છે જવારા વાવવાની તથા ઘોડિયા ચડાવવાની અને માતાજી તેમના સ્વપ્ન પૂર્ણ કરે છે. આ મંદિર પરિસરમાં ગામના યુવાનો દ્વારા ગરબા તથા ભજન કીર્તન તથા ભંડારાનું આયોજન કરવામાં આવે છે. રવિવારના દિવસે થતું હોય છે અને આ ખાંડી વાવ વર્ષો જૂની છે, સોલંકી યુગની છે અને આ લાખા વણઝારાના સમયની વાવ છે. આ વાવમાં ખૂબ પાણી છે અને બાજુમાં માતાજી બિરાજે છે અને ગામ લોકો અહીંયા વાજતે ગાજતે નાચતે માતાજીના દર્શને દર રવિવારે આવે છે અને અહીંયા આ મંદિરની આસપાસનો લીલોછમ નજારો તમે જોઈ શકો છો. માતાજીના દર્શન કરવાનો લાભ તમે અચૂક લેજો અને માતાજી તમારી મનોકામના પૂર્ણ કરે એવી માતાજીને પ્રાર્થના.